આજે આપણે એક ટેસ્ટી શાક બનાવવાના છે જે ઊંધિયું પણ ભૂલાવી દેશે. તો આપણે એક વાટકી તુવેરના દાણાને બાફા મૂકી દઈશું. દાણા બફાય ત્યાં સુધી આપણે મુઠિયાનો લોટ બાંધી લેશું. તો ચણાનો લોટ એક વાટકી, રેગ્યુલર મસાલામાં હળદર, મરચું, મીઠું ને ધાણા જીરું નાખી, થોડું મોણ નાખી અને આપણે મુઠિયાનો લોટ બાંધી લેશું. લોટ બંધાઈ જાય એટલે આ રીતની એમને આપણે મુઠિયા બનાવીને સાઈડમાં રાખીશું અને દાણા આપણા બફાઈ ગયા છે તો એને કાઢી એ સાઈડમાં રાખીશું. પછી એક પેનની અંદર થોડું તેલ મૂકીશું જેથી આપણા મુઠિયા તળાય એટલું. આ રીતના મુઠિયાને તળી લેશું. ફ્રેન્ડ્સ, તમે આ શાક એકવાર તમે આ રીતે ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવશે. થોડું તેલ કાઢી લીધું અને એની અંદર લસણની ચટણી, ડુંગળી, એક ડુંગળીની પ્યોરી અને એક ટામેટાની પ્યોરીને મેં અંદર એડ કરી દીધી છે અને આપણે એને ચડવા દેશું. તેલ છૂટું પડે એની અંદર આપણે રેગ્યુલર મસાલા કરીશું. મીઠું, મરચું ને હળદર નાખી અને પછી એને થોડીવાર કૂક થવા દેશું. ગ્રેવી કૂક થાય એટલે દાણા એડ કરી દઈશું અને એને બધું મિક્સ કરી લેશું અને પછી તેલ છૂટું પડે એટલે આપણે એની અંદર આ રીતે મુઠિયા એડ કરી દેવાના જે આપણે બનાવીને રાખ્યા હતા. ફ્રેન્ડ, ખૂબ જ સરસ લાગે છે આ શાક, તમે ઊંધિયું પણ ભૂલી જશો. તો તમે આ રીતે એકવાર ટ્રાય કરજો. મારી રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે આ શાક એકવાર આ રીતે બનાવીને ખાજો, ચોક્કસ બધાને ભાવશે. Thank you for watch.